નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે જો આ માહિતી તમને સારી લાગે અને તમારા મિત્ર મંડળને જાણવા માગતા હોય તો તેઓને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા ખેડૂત ભાઈઓ હોય, આપણી બધી ખેડૂત કોમ્યુનિટી હોય, એને નવી નવી કૃષિને લગતી માહિતી મળી રાખે. મિત્રો, આજનો જે વિષય છે કે મગફળી પાકી ગઈ ખબર કેમ પડે? ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય, સાહેબ કે મગફળી હવે મારે કાઢવી તો કેટલા દીએ કાઢી શકાય, પાકી ગઈ ખબર કેમ પડે? તો મિત્રો, ખાસ જણાવવાનું કે કે મગફળી આપણે ટોટલ ત્રણ પ્રકારની આવે છે. એક આવે છે ઉભળી, અને ઉભળી મગફળી પાકવાના દિવસો હોય છે નેવુંથી સો. ત્યાર પછી બીજો જે પ્રકાર આવે અર્ધવેલડી. અર્ધવેલડીના પાકવાના દિવસો હોય છે એકસો ને પંદરથી એકસો ને વીસ. અને ત્રીજો પ્રકાર આવે વેલડી, એટલે કે આડી મગફળી, એને પાકવાના દિવસો હોય છે એકસો પચીસથી એકસો ને ત્રીસ. હવે મિત્રો, આ જે દિવસો હોય છે એ એવરેજ દિવસો હોય. એવરેજ મીન્સ કે એમાં વાતાવરણ અને જમીનનો પ્રકાર અને તમારી માવજત પાકવાના દિવસોમાં એક અઠવાડિયાનો ફરક પડતો હોય છે દર વર્ષે. માનો ઘણી વખત આપણે કહીએ કે ભૂર પવન વાવા માંડે, એટલે કે ઉગમણો પવન, સૂર્યો પવન વાય એટલે ઓટોમેટિક મોલ કાચો હોય પાકો હોય વરી જતો હોય છે. આ તમને ખ્યાલ હશે. તો આપણે આ ત્રણેય મગફળીને જે દિવસો તો મગજમાં રાખવાના કે ભાઈ માનો ઉભળી મગફળી દાખલા તરીકે તમે અક્ષય સિત્યોતેર વાવી હોય કે પછી ટીજી ઓગણચાલીસ વાવી, ટીબીજી ઓગણચાલીસ વાવી હોય કે જી ટુ વાવી, જી ફાઈવ, આ બધી ઉભળી મગફળી કહેવાય. તો ઉભળી મગફળી આપણે નેવુંથી સો દિવસે પાકતી હોય એવું આપણે વૈજ્ઞાનિકોએ નક્કી કરેલું છે. એટલે એ તો પાકું જ હોય, એમાં ફેર ન હોય. પણ આપણે એમ છતાં એનું પાછું પરીક્ષણ કરવું હોય તો શું કરી શકાય? તો એનું પરીક્ષણ કરવા માટે તમારે અલગ અલગ જગ્યાએથી માંડવીનો છોડ ઉપાડી અને એના જે પોપટા હોય એમાં આગળના પોપટા, પાછળના પોપટા, એવા બધા પોપટાને વીણી ઢગલો કરી અને એમાં એંસી ટકા પોપટામાં જો કાળી ઝાંય પડી ગઈ હોય, દોડવું ફોલો અને દોડવું ફોલતા અંદર જે દાણાની નીચેનો ભાગ અને ફોતરા વચ્ચેનો ભાગ જે કાળી ઝાંય પડી ગઈ હોય અથવા તેની ડિઝાઇન પડી ગઈ હોય ફોતરાની અંદર, તો એ મગફળી પાકી ગઈ એમ ગણી શકાય અને એ મગફળી તમારે ઉપાડવામાં કોઈ પ્રોબ્લેમ નહીં. તો મિત્રો, આપણે કાચી મગફળી જો ઉપાડીએ તો હળવી થાય, આપણું વજન ઘટે, અને ઓવર પાકવા દે, વધુ પડતી પાકવા દે તો ઉભળી માંડવી ઉગવાની બીક લાગે. એટલે કે નેવુંથી સો દિવસ ટપે એટલે મગફળી છે દોડવા એમની અંદર જ દાણા ઉગી જતા હોય છે. તો આ ન થાય, એટલે કે ઉગવાની નુકસાની ન થાય અને વહેલી ઉપડે તો હળવી ન થાય, આ બેયનો ઉપાય થાય એના માટે આપણે આ જે મેં તમને કીધું કે એક તો નેવુંથી સો દિવસ ધ્યાનમાં રાખવાના, બીજું મેં તમને કીધું એ પ્રમાણે ચાર પાંચ જગ્યાએથી ઉપાડી અને એના દોડવા તોડી અને બધાને ફોલી અને એની એંસી ટકા જો દોડવામાં ઝાંય પડી ગઈ હોય અથવા તો કાળી જે ડિઝાઇન હોય, જાડી પડી ગઈ હોય તો આપણે એ મગફળી ઉપાડી શકાય. આ રીતનું તમારે ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. હવે માનો કે ઉભળી મગફળીના તો આપણે ટાઈમસર ઉપાડી લેવી પડે, નહીં તો ઉગી જાય. પરંતુ જે અર્ધવેલડી એટલે કે વીસ નંબર, બાવીસ નંબર, ત્રેવીસ નંબર, ત્યાર પછી અર્ધવેલડીમાં બીજી જે વેરાયટી આવી એમાં ખાસ કરીને બીટી બત્રીસ એટલે કે જીજેજી બત્રીસ, અને ત્યાર પછી જે આપણા ગિરનાર ચાર, પછી જીજી ઓગણચાલીસ, જીજી ચાલીસ, આવી બધી વેરાયટીઓ છે. એ વેરાયટીઓ બધી અર્ધવેલડી ગ્રુપની છે, એટલે કે એમાં તમારે એકસો ને પંદરથી વીસ દિવસ પાકવાના લેતા હોય તો ત્યાં સુધી કંઈ ઉપાધિ નથી. તો એકસો ને પંદરથી વીસ દિવસ આસપાસ તમારે આ નિરીક્ષણ કરવું જરૂરી છે. પણ આ વેરાયટીમાં એક એ ફાયદો છે કે એમાં ઉગતી નથી, કેમ કે આમાં ડોર્મન્સી પીરિયડ આવતો હોવાથી પાકી ગયા પછી પંદર વીસથી પચીસથી ઉગે નહીં, તો એક એમાં એ ફાયદો હોય છે. તો આ જે મેં તમને ખાસ કીધું કે ઉભળી મગફળીમાં તમારે ડોર્મન્સી ન આવવાથી ઉગી જતી હોય છે, જ્યારે અર્ધવેલડી મગફળી છે જાતો એમાં ડોર્મન્સી લીધે ઉગતી ન હોય. તો આવી મગફળીઓ તમે મેં તમને કીધું એ પ્રમાણે પાંચ દસ દી આગળ પાછળ વરસાદ લીધે તમે ખેંચો અથવા તો ઉપાડો તો પણ ચાલે. તો મિત્રો આ જે ખાસ તમને મેં તમને કીધું, અને હું તમને જે આમાં ક્યારે પાકે એની જે ફોતરા કેવા થાય એનો પણ ફોટો તમને મૂકું છું, તો તમે જોઈ અને એ પ્રમાણે તમે નક્કી કરજો કે આપણી મગફળી ક્યારે ઉપાડી શકાય. વધુ માહિતી માટે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.